દેશ માટે આજે શૌર્યગાથા યાદ કરવાનો દિવસ એટલે કારગિલ વિજય દિવસ. 25મા કારગિલ વિજય દિવસ પર પ્રધાનમંત્રી કારગિલ વોર મેમોરિયલની મુલાકાત લઈ શહીદોને પાઠવશે શ્રદ્ધાંજલિ. તો બીજી તરફ લદ્દાખમાં શિંકુનલા સુરંગ પ્રોજેક્ટનો કરશે શિલાન્યાસ. બિહારમાં હવે ભાજપની કમાન દિલીપ જયસ્વાલના હાથમાં, તો રાજસ્થાનમાં મદન રાઠોડ બનશે પાર્ટી અધ્યક્ષ. 6 રાજ્યોમાં પ્રભારી બદલાયા. સંસદના બંને ગૃહોમાં કેન્દ્રીય બજેટ ઉપર આજે પણ ચર્ચા રહેશે યથાવત. બજેટ સત્રનો આજે પાંચમો દિવસ. અનેક ખાનગી બિલ થશે રજૂ. ઉત્તરપ્રદેશમાં કાવડયાત્રાને કારણે લેવાયો મહત્વપૂર્ણ નિર્ણય. મુઝફ્ફરનગર, હાપુડ અને સહરાનપુર જિલ્લાની તમામ શાળા કોલેજોમાં 2 ઓગસ્ટ સુધી રજા કરાઈ જાહેર. કોંકણ, ગોવા, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં ભારે વરસાદથી હાહાકાર. આજે પણ ભારે વરસાદની ચેતવણી. લોકોને ઘરમાં જ રહેવા અપાઈ સલાહ. પુણેમાં તમામ શાળાઓ બંધ. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 111 તાલુકામાં નોંધાયો વરસાદ. તાપી જિલ્લાના ડોલવણમાં સૌથી વધુ 7 ઇંચ વરસાદ, જ્યારે ડાંગ અને નવસારીમાં 6 ઇંચ વરસાદ. તો મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં આગામી 4 દિવસ ભારે વરસાદની આગાહી. રાજ્યમાં ચાંદીપુરા વાયરસના અત્યાર સુધીમાં 124 કેસ સામે આવ્યા. સૌથી વધુ સાબરકાંઠામાં 12 શંકાસ્પદ કેસ મળ્યા, જેમાંથી 6 કેસ પોઝિટિવ. અરવલ્લીમાં પુણેથી કેન્દ્ર સરકારની ટીમ દ્વારા ભિલોડા અને મેઘરજ તાલુકામાં સેમ્પલ લેવા સહિતની કાર્યવાહી કરી. ફ્રાન્સની રાજધાની પેરિસમાં આજથી પેરિસ ઓલિમ્પિક 2024નો થશે શુભારંભ. 10,000થી વધુ ખેલાડીઓ લેશે ભાગ. તો 16 રમતોમાં 117 ભારતીય ખેલાડીઓ કરશે દેશનું પ્રતિનિધિત્વ. તો ભારતીય પુરુષ તીરંદાજી ટીમે શાનદાર પ્રદર્શન કરી રેન્કિંગ રાઉન્ડમાં મેળવ્યું ત્રીજું સ્થાન. ભારતીય ટીમે વુમન્સ એશિયા કપની સેમીફાઇનલમાં આજે જીતના ઈરાદા સાથે ટીમ ઇન્ડિયા બાંગ્લાદેશની ટીમ સામે લેશે ટક્કર.